લોક અદાલત થાય એમાં અમારા ન્યાયિક અધિકારીશ્રીને આ જ રીતે સહકાર આપશો એવી અપેક્ષા રાખું છું. So thank you very much, thank you.
મારું નામ.
અચ્છા, તો બીજા બીજે એક ત્રણ લાખ વાળું હતું ફરી આપનું.
ઓફિસર તરફથી અને સમગ્ર ડિસ્ટ્રિક્ટ કોર્ટ ગાંધીનગરનો સ્ટાફ બધા દિલથી લાગીને આ પ્રસંગને અને આજના દિવસને આપણે ખૂબ સફળતાપૂર્વક સારામાં સારા પરિણામ સુધી લઈ જઈશું એવી.
આવો આવો સાહેબ, આવો.
બરાબર. તો અમે ન્યાયિક અધિકારી શ્રીઓ કામ કરીશું અને કામ થશે, પણ બાર અને બેન્ચ જો સાથે મળીને કામ કરે તો જ આપણે આ રીતે સારી સફળતા મેળવી શકીએ છીએ. તો ફરીથી ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી હું બધાનો આભાર માનું છું અને ફરીથી તમે ચોક્કસ ચોક્કસ. માનનીય ઇન્ચાર્જ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ નામદાર ઠક્કર સાહેબ, મારા અન્ય જ્યુડિશિયલ સાથી મિત્રો, માનનીય વકીલ મિત્રો અને પક્ષકારો ના સઘન પ્રયત્નોના લીધે જ આજે અમે લોક અદાલતમાં આટલી મોટી સફળતા મેળવી શકીએ છીએ. એટલે ફક્ત આજ પૂરતો નહીં, પરંતુ હું ગાંધીનગર
કોર્ટના સાહેબશ્રીઓ છે તેમણે પણ ખૂબ જહેમત ઉઠાવી અને સાંજે બપોર સુધીમાં લગભગ પરિણામ ખબર પડી જશે બધાને કે ગઈ વખતે જે કર્યું હતું ઓછો સમય હોવા છતાં સાપેક્ષમાં આપણે ખૂબ સારું પરિણામ લાવીશું એવી અમે એશ્યોરન્સ આપીએ છીએ સાહેબને, અને આપ સૌનો આભાર વ્યક્ત કરી અને આ પ્રોગ્રામને અહીં પૂરો કરવો જાહેર કરું છું.